રમીલા, ઓ બેટા રમીલા, અહીં આવતો.
એ બા આવી. બોલો, શું કહેતા હતા?
જો બેટા, ખોટું નહીં લગાડતી, પણ હવે આ બધું આપણા ઘરે સારું નથી લાગતું. આપણે ગોપી એક વર્ષથી રીસામણે આવી છે. કાલે જમાઈ દીકરાને બોલાવીને સમાધાન કરો તો ગોપીને તેડી જાય.
બા, હું હું પણ ઘણું બધું સમજાવું હું, પણ આજકાલની છોડીઓને નોની નોની વાતમાં લાગી આવે હ, પછી બાપના ઘેર આવીને પથારો નાખીને પડી રહેશે. આમ તો આપણો જમાઈ કયાગરો છે, હું કોઈ એટલે તરત આવશે પણ ખરો અને મારી વાતી વાત માનશે પણ ખરો.
તો પછી વાટ કોની જોવાની? ફોન કરીને બોલાવી લો ને.
લોન બા, હમણાં ફોન કરી દઉં.
એ આવો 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 બેટા, આવો. જો બેટા, આપણે પણ કાઠિયાવાડી અને તારે સાસરે પણ કાઠિયાવાડી, તો પછી તને અજાણ્યું શેનું લાગે?
હા જો, તારા પપ્પા અમરેલીથી આવ્યા હતા અને હું મહેસાણાથી આવી હતી. અમદાવાદની કોલેજમાં હું અમે સાથે ભણતા હતા. ભણતા ભણતા કાંકરિયાની તળાવની કાંઠે અમારી નજર મળી ગઈ. પછી તો બાપુ દગડના નાકે તારા પપ્પાની ડીશમાંથી હું પકોડી ખાતી હતી અને મારી ડીશમાંથી પકોડી ખાતા હતા.
પછી એના વાટકાનું પાણી તું પી જાતી અને તારા વાટકાનું પાણી મારા પપ્પા પી જાતા, હે ને?
એ તો આજ પણ તારા પપ્પાની એઠી રકાબીમાં હું ચા પીવું છું.
એ તો તું રકાબી ધોવાના આળહે.
ના બેટા, રકાબી ધોવાને આળહે નહીં. તારા પપ્પા આજ પણ મને એમના જીવની જેમ હાચવ.
ઓહો હો,
મમ્મી, તું તો કહેતી હતી ને, પૈણીને આવી ત્યારે બે વર્ષ પાપા જેમ ફાવે એમ કહેતા, જેમ ફાવે એમ ગાળાગાળી કરતા,
ગાળાગાળી જ નહીં, જે હાથમાં આવે તે મારી પણ લેતા.
સિગરેટો ફૂંકતા, દારૂ પીતા, એ બધું તું ભૂલી ગઈ? રીસામણે તો તું પણ ગઈ હતી.
હા બેટા, હું પણ રીસામણે ગઈ હતી, પણ મારી બાએ જે પ્રમાણે શીખવ્યું એ પ્રમાણે મેં વર્તન કર્યું, એટલે તારા પપ્પા બધા કુલક્ષણ ભૂલી અને મને ખૂબ ખૂબ સારી રીતે રાખવા લાગ્યા.
એવું તો શું શીખવ્યું હતું નાની બાએ કે મારા પપ્પા સુધરી ગયા?
બેટા, આ વાત મારે તને કન્યાદાન પહેલાં કરવાની હતી.
હજુ ક્યાં મોડું થઈ ગયું છે? દીદીની લાઈફ સુધરતી હોય તો કયો ને, દીદી પણ જીજુ સાથે એવું વર્તન કરશે. અને જીજુ ક્યાં દારૂ સિગારેટના બંધાણી છે કે દીદીને મારઝૂટ નથી કરતા?
અપલક્ષણ તો એને એક પણ નથી, પણ મૂંગા મૂંગા મીંઢળાની જેમ બેઠા જ રહી છે. એક શબ્દ પણ ઉચ્ચારતા નથી. નથી મને બહાર લઈ જતા, નથી જમવા લઈ જતા. એ બધું તો ઠીક છે, પણ મારા બર્થડેના દિવસે પણ હોક તાણીને બેઠા હોય છે. મમ્મી, મારે ત્યાં નથી જવું, તું મને અહીં નહીં મારી નાખ.
જો બેટા, ધ્યાનથી સાંભળ. હું તને જેટલું કહું ને એટલું જ તારે કરવાનું. બસ, જમાઈ આવે એટલે તારે એની બાજુમાં બેસીને આટલું જ કરવાનું.
હમ.
જમાઈ દીકરા, આવો આવો, જય શ્રી કૃષ્ણ.
આવો આવો કિશન કુમાર, આવો બેસો.
બેસો બેસો.
બેટા ટિંકલ, પાણી લાવજે.
હા હા મમ્મા, લાવી.
બેટા ગોપી, બહાર આવ તો.
બારણે પધારો આશા હો લાડણી, બારણે પધારો આશા હો લાડણી, બારણે પરણ્યો જી બેસી ગયા રે, બારણે પરણ્યો જી બેસી ગયા રે.
હા લો બેટા, ગોપીના હાથની મલાઈ લચ્છી પીઓ.
બેટા કિશન, ગોપી, તમે બંને આપણા ગાર્ડનમાં જઈને બેસો ને.
બહુ થાકી ગયા હશો ને?
તને મળવા આવવાનું હોય ને થાક થોડો લાગે?
ઘરે બધા કેમ છે? મજામાં ને? બાપુજી, બા, દાદા દાદી અને હા, વિલાસબેન આણું આવ્યા હતા, તેમનો ભાણિયો કેમ છે?
ખૂબ નર્વો છે, બધા મજામાં છે, પણ બેનનો ભાણિયો ક્યારેક ક્યારેક કજિયો કરે, મામી જાવું મામી જાવું.
સાચું? મને પણ બહુ ઈચ્છા છે બેનના ભાણેજરૂને કાંખમાં તેડીને રમાડવાની. અને હા, વિલાસબેન બિચારા ક્યાં કાયમ પિયર રહેવાના છે. અને વિલાસબેન તો મારી મોટી બેન જેવા છે. હું પણ બધાને ખૂબ જ યાદ કરું છું.
મને પણ?
હા, કેમ નહીં? પણ ક્યારેક ક્યારેક તમારા ઉપર ગુસ્સો આવી જતો હતો, કારણ કે તમે કંઈ બોલો નહીં, આખો દિવસ મૂંગા મૂંગા બેઠા રહો. મને એવું થતું હતું કે હું તમને ગમતી નહીં હોઉં.
ના ગોપી, તું તો મને જીવથી પણ વધુ વાલી છો. મારા બા બાપુજી, ભાઈ બેન, આ બધાને તું યાદ કરે છો. અહીંયા પિયરમાં રહીને પણ તું મારા ઘરના બધા સભ્યોની ચિંતા કરે છો. કોઈ પારકું માણસ થોડું આવું કરે? રહી વાત મારા મૂંગા સ્વભાવની, ગોપી, હું હજી ધંધામાં નવો નવો છું. અટવાતો હોવ, હેરાન થતો હોવ, નુકસાની કરતો હોવ, ઉઘરાણી પત્તી ના હોય, લેણાવાળા શાંતિ લેવા દેતા ન હોય, મને તારી કોઈ ફરિયાદ નથી. પણ ઘર બાર ધંધાનું એટલું ટેન્શન હોય, ઉપરથી ઘરની જવાબદારી. હું નથી ઈચ્છતો કે મારા માથાનો ભાર તારા માથે નાખીને તને પણ ટેન્શનમાં મૂકું, એટલા માટે મૂંગો રહેતો હોઉં છું.
ભાગ્યમાં હશે તો સૌ સારાવાના થશે. હવે હું તમને ક્યારેય દુઃખી થાય એવું વર્તન નહીં કરું. હરવું ફરવું, મોજ શોખ તમારાથી કિંમતી નથી. અને ધંધામાં તો ચડતી અને પડતી આવતી જ હોય છે. અને તમે જે રળીને લાવશો એમાંથી ઘર અને વ્યવહાર હું ચલાવી લઈશ. અને હા, જરૂર પડશે તો હું પણ કોઈ નાનું મોટું કામ કરીને બે પૈસા કમાઈ લઈશ. હવે મને સમજાયું, ગૃહ શાંતિથી મોટી કોઈ શાંતિ નથી. તમે આજની રાત અહીં રોકાઈ જાઓ, કાલે હું પણ તમારી સાથે આવીશ.
સાચું? હે તારી ઓઢણીનો શણગાર મારા રુદિયા મારા ખૂરે જીવણજી નહીં રે જવા દઉં આજ વનમાં, રાત લડી રાખું રે. કે પેર્યા માથે પટોળા ચીર, હાથે હેમની ચૂડી રે જીવણજી નહીં રે જવા દઉં આજ વનમાં, રાત લડી રાખું રે. કેમ આવું આશા હો લાડડા, હું કેમ આવું આશા હો લાડડા, બારણે દાદાજી મુને દેખશે રે, બારણે દાદાજી મુને દેખશે રે. તમારા દાદાને દેશ દેવરાવશું, તમારા દાદાને દેશ દેવરાવશું, એક ઓતરમાં બીજો માળવો રે, એક ઓતરમાં બીજો માળવો રે. બારણે પધારો આશા હો લાડડી, બારણે પધારો આશા હો લાડડી, બારણે પરણ્યો જી બેસી ગયા રે, બારણે પરણ્યો જી બેસી ગયા રે.